જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છે. આજે જવાનું છે નવખંડ ગૌશાળા. સંજયભાઈ રાવળદેવ છે, એમની ગૌશાળા છે અમારા ગામમાં શામપરા. તો ગૌશાળામાં તમને મેલડીમાંના દર્શન કરાવું અને તમને આગળ તમને વિડીયોમાં બધું દેખાડું, માતાજીના દર્શન કરાવું. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, હવે હું અહીંયા ગૌશાળાએ પહોંચી ગયો છું. તો પહેલાં તો આપણે મેલડીમાંના દર્શન કરીશું. તો હાલો તમને મેલડીમાંના દર્શન કરાવું. તો મેલડીમાંના દર્શન કર્યા બાદ હવે આપણે મહાદેવના દર્શન કરીશું. અહીંયા પણ મહાદેવની શિવલિંગ પણ અહીં બિરાજમાન છે નવખંડ ગૌશાળાની માલપા. તો હાલો તમને મહાદેવના દર્શન કરાવું. આ છે મિત્રો નવખંડ ગૌશાળા અને આ છે નવખંડ ગૌશાળાની ગાયું. તો તમે જોઈ શકો છો મિત્રો, આ આટલી ગાયું છે અને આ સંજયભાઈ રાવળદેવ બુધેલવાળા એમની ગૌશાળા છે. તો રહી વાત મિત્રો એ કે હમણાં ટૂંક જ સમય પહેલાં સંજયભાઈ બે ટ્રાવેલ લીધેલી છે. તો ટ્રાવેલનું નામ આપેલું છે નવખંડ ટ્રાવેલ. તો ટ્રાવેલના તમને ફોટા અને વિડીયો પણ બતાવું, તો વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો.
તો આ હતા ટ્રાવેલના ફોટા અને વિડીયો. તો તમે બ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરો અને જોવાનું ભૂલતા નહીં. ફરીવાર મળશું નવા બ્લોગમાં. Bye bye.